નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ભારતીય હવામાન ખાતા દ્વારા આવનારું ચોમાસું કેવું રહેશે અને ચોમાસા દરમિયાન કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ રહેશે તેને લઈને પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના વિસ્તારોમાં પણ ચોમાસા દરમિયાન કેવો વરસાદ રહેશે તેને લઈને માહિતી આપવામાં આવી છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસા બાબતે ભારતીય હવામાન વિભાગ દ્વારા ચોમાસા બે હજાર ચોવીસનું છેલ્લું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિના દરમિયાન રાજ્યના વિસ્તારોમાં કેવો વરસાદ રહેશે, ચોમાસું સારું રહેશે કે નબળું રહેશે તેને લઈને પણ મહત્વની માહિતી આપવામાં આવી છે. સાથે જ જૂન મહિના દરમિયાન પણ રાજ્યના વિસ્તારોમાં કેવો વરસાદ રહેશે તેને લઈને પણ માહિતી આપવામાં આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, દક્ષિણ પશ્ચિમ ચોમાસા બાબતે ભારતીય હવામાન વિભાગ દ્વારા ચોમાસા બે હજાર ચોવીસને લઈને છેલ્લું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આવનારું ચોમાસું ગુજરાત માટે કેવું રહેશે, સારું રહેશે કે નબળું રહેશે તેને લઈને પણ માહિતી આપવામાં આવી છે. અહીંયા તમે હવામાન મોડલમાં જોઈ શકો છો તે મુજબ દક્ષિણ પશ્ચિમ ચોમાસા બાબતે ભારતીય હવામાન ખાતા દ્વારા માહિતી આપવામાં આવી છે. દેશના કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ રહેશે તેને લઈને પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જોકે સમગ્ર દેશ લેવલે એકસો ને છ ટકા સરેરાશ વરસાદનું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે ચોમાસા દરમિયાન સામાન્ય કરતાં પણ વધુ વરસાદ દેશમાં વરસી શકે છે. અહીંયા તમે હવામાન મોડલમાં અલગ અલગ ત્રણ કલર જોઈ શકો છો, જેમાં વાદળી કલર, લીલો કલર અને પીળો કલર. વાદળી કલર વિશે વાત કરીએ તો જે વાદળી કલરવાળા વિસ્તારો છે તેમાં સામાન્યથી વધુ વરસાદ વરસશે. લીલો કલર જે વિસ્તારોમાં છે તેમાં નોર્મલ વરસાદ વરસશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે જે જે વિસ્તારોમાં પીળો કલર દર્શાવેલો છે તેમાં નોર્મલથી ઓછો વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ગુજરાત માટે વાત કરીએ તો ગુજરાત માટે વાદળી કલર જાહેર કરવામાં આવ્યો છે, એટલે કે ગુજરાત માટે સામાન્યથી પણ વધુ વરસાદ ચોમાસા દરમિયાન રહેવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. ખાસ કરીને જો મિત્રો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં જૂન મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિના દરમિયાન સામાન્યથી પણ વધુ વરસાદ અને કેટલાક વિસ્તારોમાં તો ભારેથી અત્યંત ભારે વરસાદ પણ ખાબકી શકે છે. ગુજરાત મોડલની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ ખાસ કરીને મોરબીના કેટલાક વિસ્તારો, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથના કેટલાક વિસ્તારો અને જૂનાગઢના કેટલાક વિસ્તારો તેમજ રાજકોટના કેટલાક વિસ્તારો, બોટાદના કેટલાક વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદ એટલે કે મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદ જોવા મળશે. જોકે ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટના કેટલાક વિસ્તારો, જ્યારે ગીર સોમનાથ અને જૂનાગઢના કેટલાક વિસ્તારો, અમરેલી, બોટાદના કેટલાક વિસ્તારોમાં ખૂબ જ વરસાદ વરસવાની આ વખતે શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
મિત્રો, આવનારો મહિનો એટલે કે જૂન મહિના દરમિયાન રાજ્યના વિસ્તારોમાં કેવો વરસાદ રહેશે એના વિશે જો વાત કરીએ તો જૂન મહિનો અમુક વિસ્તારમાં નબળો રહી શકે છે. ખાસ કરીને ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં ખાસ કરીને વાદળી કલર કયા કયા વિસ્તારોમાં, તો કે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, જ્યારે સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગરના કેટલાક વિસ્તારો અને અમરેલીના કેટલાક વિસ્તારોમાં દર્શાવેલો છે. એટલે કે જૂન મહિના દરમિયાન આ વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદ થઈ શકે છે. લીલા કલરની જો વાત કરવામાં આવે તો લીલા કલરમાં કચ્છના કેટલાક વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જ્યારે ઉત્તર ગુજરાતના સાબરકાંઠાના કેટલાક વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ વરસવાની શક્યતાઓ છે. પીળા કલરની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણના કેટલાક વિસ્તારો, જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટના કેટલાક વિસ્તારો, પંચમહાલ, દાહોદ, વડોદરા, સુરતના કેટલાક વિસ્તારોમાં પણ નોર્મલથી ઓછો વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આમ આ વર્ષે ગુજરાતમાં સામાન્ય કરતાં પણ વધુ વરસાદ અને ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તો ભારે વરસાદ વરસવાની પણ શક્યતાઓ રહેલી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.